હાલો મિત્રો, ક્યાં આવ્યો શિવા?
વાડીએ.
વાડીએ. વાડીએ શું કરીએ આપણે?
વિડીયો ઉતારીએ.
જીગાનો વિડીયો ઉતારીએ. તો મિત્રો, જો વાડીએ આવ્યા છે અને વાવણી ચાલુ છે. અમારા જીગરભાઈ બેઠા છે.
એનું થાતું ક્યાં? એનું થાતું ક્યાં ગયું? એનું થાતું ક્યાં? એનું થાતું.
તો મિત્રો, વાવણી છે એ થઈ ગઈ છે અને ફુવારા ચાલુ કરવાના છે. અમારો શિવો પણ વાડીએ આવ્યો. શિવા, આ બાજુ આવતો રે દીકા.
ઓય!
હા.
અહીંયા
તો મિત્રો, પાણી છે એ ચાલુ થઈ ગયું છે, ફુવારા માંડવી વવાઈ ગઈ છે અને અમારા શિવાને પણ મજા આવે છે. અમારો જો શિવો નાવા વહી ગયો છે ફુવારામાં.
પપ્પા, ત્યાં ખોલી લે.